મહેસાણા મહાનગરપાલિકા વિસ્તારમાં વસતા નાગરિકોએ હવે વ્હિકલ ટેક્સ ભરવો પડશે. જીપીએમસી એક્ટની કલમ એકસો સત્યાવીસ અને એકસો બેતાલીસ અનુસાર આજીવન ટેક્સ લાગુ થશે. ટુ વ્હીલર પર એક પોઈન્ટ પચાસ ટકા ટેક્સ લાગુ કરાયો. એક લાખથી બે લાખ સુધીના વાહનો પર બે ટકા ટેક્સ લાગુ કરાયો. બે લાખથી પાંચ લાખ સુધીના વાહનો પર ત્રણ ટકા ટેક્સ લાગુ કરાયો. તેમજ પાંચ લાખથી વધુની કિંમતના વાહન પર ત્રણ પોઈન્ટ પાંચ ટકા ટેક્સ ભરવો પડશે, જેમાં રિક્ષા, લોડિંગ રિક્ષા, કાર અને ટ્રકનો સમાવેશ થાય છે.
મહેસાણા મહાનગરપાલિકા વિસ્તારમાં વસતા નાગરિકોને હવે વાહન ખરીદવું મોંઘું પડશે. સરકારના વાહન ટેક્સ ઉપરાંત હવે મહાનગરપાલિકા દ્વારા જીપીએમસી એક્ટની કલમ એકસો સત્યાવીસ અને એકસો બેતાલીસ અંતર્ગત આજીવન વાહન ટેક્સ લાગુ કરવાની તૈયારીઓ કરવામાં આવી છે. જે મુજબ દ્વિચક્રી વાહનની ખરીદી ઉપર એક પોઈન્ટ પાંચ ટકા ટેક્સ મહાનગરપાલિકાને આપવાનો રહેશે, તો એક લાખથી બે લાખ સુધીના વાહન ઉપર બે ટકા ટેક્સ લાગુ કરવામાં આવશે. બે લાખથી પાંચ લાખ સુધીના વાહન ઉપર ત્રણ ટકા ટેક્સ લાગુ કરવામાં આવશે અને પાંચ લાખથી વધુની કિંમતના વાહન ઉપર સાડા ત્રણ ટકા ટેક્સ લાગુ કરવામાં આવશે. જીપીએમસી એક્ટની કલમ એકસો સત્યાવીસ અને એકસો બેતાલીસ અંતર્ગત મહાનગરપાલિકા દ્વારા હવે વાહન ખરીદી ઉપર, એટલે કે મહેસાણા મહાનગરપાલિકા વિસ્તારમાં વસતા નાગરિકો જો વાહન ખરીદે છે તો તેમને જે આરટીઓના રોડ ટેક્સની સાથે સાથે મહાનગરપાલિકાને પણ આજીવન વાહન ટેક્સ ચૂકવવો પડશે. આ કારણે મહેસાણા મહાનગરપાલિકા વિસ્તારમાં વસતા નાગરિકો હવે દ્વિચક્રી વાહનથી માંડીને કોઈ પણ વાહન ખરીદે છે તો તેમનું તે વાહન મોંઘું પડી શકે છે. જો પાંચ લાખથી વધુની કિંમતનું વાહન ખરીદવામાં આવે છે તો પંદર હજાર રૂપિયા સુધીનો ટેક્સ મહાનગરપાલિકાને ચૂકવવો પડશે. તો દસ લાખથી વધુની કિંમતનું વાહન ચૂકવવામાં આવે છે તો પાંત્રીસ હજાર સુધીનો ટેક્સ મહાનગરપાલિકાને ચૂકવવો પડશે. તો દ્વિચક્રી વાહન ખરીદવામાં આવે છે તો દોઢ ટકા સુધીનો ટેક્સ મહાનગરપાલિકાને ચૂકવવો પડશે. જ્યારે એક લાખથી બે લાખ સુધીનું વાહન ખરીદવામાં આવે છે તો બે ટકા ટેક્સ મહાનગરપાલિકાને ચૂકવવો પડશે. બે લાખથી પાંચ લાખ સુધીનું વાહન ખરીદવામાં આવે છે તો ત્રણ ટકા ટેક્સ ચૂકવવો પડશે અને પાંચથી લાખથી ઉપરની કિંમતનું વાહન ખરીદવામાં આવે છે સાડા ત્રણ લાખ સુધી સાડા ત્રણ ટકા સુધીનો ટેક્સ મહાનગરપાલિકાને ચૂકવવો પડશે. આમ હવે મહેસાણા મહાનગરપાલિકાએ જીપીએમસી એક્ટની કલમ એકસો સત્યાવીસ અને એકસો બેતાલીસ ની જોગવાઈ અંતર્ગત આજીવન વાહન ટેક્સ લાગુ કરવાની તૈયારીઓ કરી છે અને આ માટે મહેસાણા મહાનગરપાલિકા વિસ્તારમાં વસતા નાગરિકોના વાંધા સૂચનો મંગાવાયા છે અને ટૂંક સમયમાં નાગરિકોના વાંધા સૂચન મેળવ્યા બાદ આ ટેક્સ લાગુ કરી દેવામાં આવશે. તેને કારણે આગામી સમયમાં મહેસાણા મહાનગરપાલિકા વિસ્તારમાં વસતા નાગરિકો હવે જો વાહનની ખરીદી કરશે તો તેમને આજીવન જે રોડ ટેક્સ છે તેની સાથે સાથે હવે મહાનગરપાલિકાનો પણ કર ચૂકવવો પડશે. Kamlesh Raval, news capital, Mehsana.